VADODARAમાં પંચાવનમી પંગુની ઉત્થિરામ ઉત્સવ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. VADODARAના રાજમાર્ગ ઉપર ભગવાન મુરુગનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરસાગર તળાવથી શરૂ થયેલી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં VADODARAમાં વસતા દક્ષિણ ભારતીય લોકો રંગેચંગે જોડાયા હતા. VADODARAમાં વર્ષોથી વસતા દક્ષિણ ભારતીય લોકોના ઈષ્ટદેવ ગણાતા એવા ભગવાન મુરુગન એટલે ભગવાન કાર્તિકેયની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવાદિદેવ મહાદેવના જ્યેષ્ઠ પુત્ર તરીકે ભગવાન કાર્તિકેયનું પૂજન અર્ચન દેશના દક્ષિણ ભાગમાં કરવામાં આવે છે, ત્યારે VADODARAમાં વસતા દક્ષિણ ભારતીય લોકો દ્વારા પંચાવનમી પગુની ઉત્થિરામ ઉત્સવ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્માંડ પુરાણ સૂચવે છે કે પંગુની ઉત્થિરામના દિવસે લાખો દેવો તિરુપતિના વેંકટેશ્વર મંદિરમાં સાત પવિત્ર કુંડામાંના એક તંબુરુ તીર્થમાં સ્નાન કરે છે. આ પ્રસંગે મંદિરમાં કુંડમાં સ્નાન કરવાથી પુનર્જન્મના ચક્રમાંથી મુક્તિ મળે છે. તામિલનાડુના કાંચીપુરમ ખાતે આવેલા એકાંબરેશ્વર મંદિરમાં પૃથ્વીલિંગ, જે પૃથ્વી તત્વનું લિંગ છે, તેની પૂજા માટે આ દિવસનું વિશેષ મહત્વ છે, જ્યાં ઉત્સવો તેર દિવસ સુધી ચાલે છે. પ્રાદેશિક પરંપરા અનુસાર ગૌરીના રૂપમાં પાર્વતીએ કાંચીપુરમમાં શિવ સાથે લગ્ન કર્યા હતા, તેથી આ દિવસને ગૌરી કલ્યાણમ તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્યારે આજરોજ VADODARAના રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલ ભગવાન મુરુગન મંદિરમાં વહેલી સવારથી જ દક્ષિણ ભારતીય લોકોનો દર્શનાર્થે ઘસારો જોવા મળ્યો હતો. સાથે જ શોભાયાત્રામાં પણ મોટી સંખ્યામાં દક્ષિણ ભારતીય લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા તથા ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.